વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીબાગ સ્થિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાસે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વના અવસરે મેયર પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા તથા કાઉન્સિલરો અને પાલિકાના અધિકારીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. મેયરે પિંકીબેન સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
જી મેમ, પાલિકા દ્વારા જે રાષ્ટ્રધ્વજ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારત દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમનું આયોજન જે પરંપરા મુજબ કરવામાં આવતું હોય છે, તે વડોદરા શહેરની ઓળખ સમાન સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા જે વડોદરા શહેરનું આપેલું સૌથી મોટું નજરાણું છે એવા સયાજી બાગ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના સૌ શ્રેષ્ઠીઓ, વડીલો, મારા સૌ સાથી પદાધિકારીઓ અને સૌએ સાથે મળી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર સુડતાલીસમાં જ્યારે ભારત દેશને આઝાદ થયા ના સો વર્ષ પૂર્ણ થશે ત્યારે ખરા અર્થમાં ભારત દેશ વિકસિત ભારતના અર્થને સાર્થક કરશે અને તે માટે ભારત દેશનો પ્રત્યેક નાગરિક પ્રતિબદ્ધ છે. ત્યારે આજના આ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું સમગ્ર દેશના સૌ લોકોને આપણા દેશનું માન સન્માન અને ગૌરવ વધારનાર સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની બધા વડોદરાવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે કમાટી બાગમાં કોર્પોરેશન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં થયો હતો, જેમાં બધા કાઉન્સિલરશ્રીઓ, શહેરના અગ્રણીઓ, ભાજપ પ્રમુખશ્રી અને પદાધિકારી મિત્રો અને બહોળી સંખ્યામાં લોકો પણ એમાં જોડાયા છે. આ જે સ્વતંત્ર પર્વ છે એની હું પુનઃ એકવાર બધાને હું શુભેચ્છા પાઠવું છું.